જૂનાગઢના કેશોદ તાલુકાના પાણખાણ ગામે 2 દિવસ પહેલા ખેતરના રસ્તા બાબતે થયેલા વિવાદમાં એક વૃદ્ધની હત્યા કેસમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે આ કેસમાં 15 આરોપીઓમાંથી 11ની ધરપકડ કરી છે. જૂનાગઢ કેશોદના પાણખાણ ગામના એક જ જ્ઞાતિના બે પરિવારો વચ્ચે ખેતરના રસ્તા બાબતે વિવાદ થયો હતો. આ વિવાદ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. બોલાચાલી બાદ મારામારી થઈ હતી. આ મારામારીમાં પીઠરામભાઈ રાયમલભાઈ ગાંગાડા નામના વૃદ્ધ ખેડૂતનું મૃત્યુ નીપજ્યું હતું. ઘટનામાં અન્ય પાંચ લોકોને પણ ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસે આ મામલે બંને પક્ષોની ફરિયાદના આધારે કુલ 15 આરોપીઓ સામે ગુનો નોંધ્યો હતો.
સ્ટેશનના પાણખાણ ગામે એક સીમમાં હાલવા ચાલવાની તકરાર બાબતમાં મારામારી થયેલી હતી, જેમાં એક વ્યક્તિનો મૃત્યુ થયેલું હતું, પીરશામભાઈ રાયમલભાઈ ગાંગડા. જે અનુસંધાને કુલ 15 આરોપી વિરુદ્ધ ફરિયાદી શ્રી રણજીતભાઈ બાબાજીભાઈ ગાંગડાએ ફરિયાદ આપેલી હતી, જેના અંદર 15 આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો હતો. તેઓને જમીનની તકરાર હતી અને જેમાં રેવન્યુમાં પણ મેટર ચાલતી હતી અને ડેપ્યુટી કલેક્ટરમાં પણ એ મેટર ચાલી હતી અને એમની અરજી ગ્રાહ્ય રાખવામાં આવી ન હતી. જે કામે કુલ 15 આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. કુલ 11 આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કેશોદ પોલીસ સ્ટેશને હાથ ધરવામાં આવેલી છે.
પોલીસ હત્યા કેસમાં 15 આરોપીઓમાંથી 11ની ધરપકડ કરી છે. જે પકડાયેલા 11 આરોપીઓમાં ભૂપત બાબુ જોટા, સોમાટ બાબુ જોટા, દેવદાન રાજા જોટા, નાજાભાઈ ગંગાભાઈ જોટા, રાવત નાજાભાઈ જોટા, જીતુ નાજા જોટા, જનક દેવદાન જોટા, હમીર દેવદાન જોટા, અટીસી દેવદાન જોટા, બહાદુર ઉર્ફે ભાવેશ ભૂપત જોટા અને જગદીશ ભૂપત જોટાનો સમાવેશ થાય છે. કેશોદ પોલીસે આ તપાસમાં આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બાકી રહેલા ચાર આરોપીઓની શોધખોળ ચાલુ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.